આસપાસની મતગણતરી થઈ છે અને એનડીએ બહુમતની આસપાસ ઝોલા મારી રહ્યું છે, જ્યારે એક્ઝિટ પોલ અને ઓપિનિયન પોલ ચારસો પારની વાત એનડીએની કરી રહ્યા હતા, પરંતુ તે નારો હાલ સિદ્ધ થતો નથી લાગી રહ્યો. ગુજરાતની જો વાત કરવામાં આવે તો ચાર બેઠકો બનાસકાંઠા, પોરબંદર, સાબરકાંઠા અને પાટણ, ઉત્તર ગુજરાતની ચારમાંથી ત્રણ બેઠકો પર ભારતીય જનતા પાર્ટી ટ્રેલ કરી રહ્યું છે. ઉત્તર પ્રદેશની એંસી બેઠકોમાંથી બેતાલીસ બેઠકો પર ઇન્ડિયા ગઠબંધન લીડ કરી રહ્યું છે. સાથે સાથે દિલ્હીની અંદર ઇન્ડિયા ગઠબંધન ફાયદામાં છે, રાજસ્થાનની અંદર ફાયદામાં છે, અનેક રાજ્યોની અંદર એનડીએ ગઠબંધનને મોટો ઝટકો લાગી રહ્યો છે. સાથે જે ભરૂચની જો વાત કરવામાં આવે તો હું તમને એકવાર દ્રશ્ય બતાડવાનો પ્રયત્ન કરું. પોલીસનું જે ચાક ચોબંધ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યું છે. કાઉન્ટિંગ સેન્ટરની બહાર જ હું ઉપસ્થિત છું અને હાલની જે વાત કરવામાં આવે તો ચૈતર વસાવા અને મનસુખ વસાવા વચ્ચે ખરાખરીનો જંગ છે તે જામેલો છે. હાલ ચાર રાઉન્ડની મતગણતરી પૂર્ણ થઈ છે, જ્યાં ચૈતર વસાવાને એક લાખ તેતાલીસ હજાર મત છે અને મનસુખ વસાવાને એક લાખ ત્રાણું હજાર મત છે. પરંતુ ચૈતર વસાવાના સમર્થકો ઉત્સાહમાં છે, કારણ કે તે લોકોનું કહેવું છે કે સિટીનું જે મતદાન છે તે હાલ ગણાઈ રહ્યું છે, ગામડાઓનું જે મતદાન છે એટલે કે ડેડિયાપાડા હોય, ઝઘડિયા હોય, વાલિયા હોય કે પછી નેત્રંગ હોય કે એ બધા જે તાલુકાઓનું મતદાન છે તેની મતગણતરી હજુ બાકી છે તેવું તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે. ચૈતર વસાવાના બંને ધર્મપત્ની શકુંતલા વસાવા અને વર્ષા વસાવા પણ દ્રશ્યની અંદર હું તમને બતાડવાનો પ્રયત્ન કરું, તે પણ ચૈતર વસાવાના સપોર્ટમાં જે છે તે આવે આવ્યા છે અને પોતાના જે હસબન્ડ છે તેમની જીતની વાર જોઈને બેસેલા છે. ત્યારે જે પરિણામો આવી રહ્યા છે તે ખરેખર ચોંકાવનારા આવી રહ્યા છે. શરૂઆતી પરિણામોમાં તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ વારાણસીની બેઠક પરથી ટ્રેલ કરી રહ્યા હતા, પરંતુ હવે તે આગળ થયા છે. પરંતુ એક વાર પણ એવા સમાચાર પણ જો મીડિયા સામું ફ્લેશ થાય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાની બેઠક પરથી પાછળ ચાલી રહ્યા છે, તો આ દેશમાં જબરજસ્ત ચૂંટણી આ વખતે થઈ છે. તે ચૂંટણી આ ચૂંટણી જેવી ચૂંટણી પહેલાં ક્યારે નથી થઈ. ત્યારે હવે જોવાનું છે કે ચાર રાઉન્ડની મતગણતરી પૂર્ણ થઈ છે ભરૂચની અંદર, લગભગ સોળ જેટલા રાઉન્ડની મતગણતરી હજુ પણ બચે છે અને સોળ રાઉન્ડની મતગણતરીમાં તો પાસો આમથી આમ પલટાઈ શકે છે તેવી સંપૂર્ણ રૂપે શક્યતાઓ હોય છે. ત્યારે જોવાનું છે કે ચૈતર વસાવા તેમની લીડ મેળવી શકે છે મનસુખ વસાવા પર કે પછી મનસુખ વસાવા પોતાની લીડને કન્સોલિડેટ કરે છે. આ પ્રકારના અહેવાલો સમાચારોથી તમને પલે પલની અપડેટથી અવગત કરાવતો રહીશ. કેમેરા પર્સન સાથે Mohib Vora, Times of Gujarat, Bharuch.